બુકમાં લખીને પછી વસાય.
આજે અમે પહેલાં તો સૂર્યનારાયણને જળ ચડાવ્યું છે. આજ ગુરુ પૂર્ણિમા છે તો ગુરુ પૂર્ણિમાની બધાને હાર્દિક શુભકામના. હવે અમે મસ્તારામ બાપુએ પહોંચી ગયા છે. હવે અહીંયા પતરાના ચૂલા વેચાય છે. અહીંયા બાળકોના રમકડા વેચાય છે. આ બધા બાળકોના રમકડા વેચાય છે. અહીંયા લેડીઝ ચંપલ વેચાય છે. અહીંયા ઠેલા વેચાય છે. આ બાજુ તે ડ્રેસની વેચાય છે. બધા મિક્સવાળાનું જ્યુસ વેચાય છે. કટલેરી લારી છે. અહીંયા પ્લાસ્ટિકની વસ્તુ વેચાય છે. આ સગડોળ છે બાળકોનો. આ ગેમ છે રમવાની, બાળકોને રમવાની ગેમ છે. અહીંયા દડા વેચાય છે. અહીંયા બલૂન વેચાય છે. મેળા રેખું જ છે બધું. અહીંયા મસ્તારામ બાપુની પ્રસાદી લેવામાં આવે છે. પ્રસાદી લઈને હવે આપણે દર્શન કરવા જઈશું. આ બાજુ હાર કેળાની લારી છે. આ બાજુ ફૂલના હાર, શ્રીફળ વેચાય છે. હવે આપણે જય માતાજી, જય બાપા સીતારામ. સૌરાષ્ટ્રની ધરતી એટલે ગુરુ પૂર્ણિમા. આજ ગુરુ પૂર્ણિમા છે તો બગદાણા અને મસ્તારામ બાપુ ચિત્રાના બહુ ગળદી થાય છે. ભક્તોએ બધાએ પ્રસાદી લીધી. વાટમાં પાણીની બોટલ વેચાતી હતી, પ્રસાદી, ચોકલેટો જ્યાં હોય ના વેચાતી હતી, જ્યાં હોય ના નાની મોટી મઢિયું કરેલી બજરંગદાસ બાપાની. રોડ ઉપર તો એટલું હતું કે પૂછો નહીં, પણ રોડ ઉપર ગળદી એટલી હતી તે ક્યાંય ઊભા રહેવાય એવું નહોતું. પણ મસ્તારામ બાપુના મંદિરના આપણે દર્શન કર્યા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.